બધાના ઘેર રોટલીનો લોટ તો વધતો જ હોય, પણ આજે હું તમારી જોડે વધેલા રોટલીના લોટથી આપણે એક સરસ સમોસા કોન કઈ રીતે રેડી કરીએ એની ફૂલ રેસીપી શેર કરી રહી છું. આવી રીતે રોટલીનો લોટ વધી જાય તો એના સરખા ભાગ કરી લેવાના. મેં છ સરખા ભાગ કરી લીધા અને જેમ આપણે પતલી રોટલી વણીએ છીએ એમ વણી લેવાની. એક સરખી રોટલી કરવા માટે આવી રીતે કોઈ બી ઢાંકણાથી એને કટ કરી લેવાનું. હવે એને વીસ ટકા સુધી આપણે શેકવાની છે, બહુ નથી શેકવાની. જ્યારે આવી રીતે જ્યારે આપણે શેકવા મૂકીએ અને બબલ્સ થાય આવી રીતે ત્યાં સુધી જ આપણે એને શેકવાની છે. બધી રોટલીને આવી રીતે શેકીને રેડી કરી દેવાની. હવે આઠ મીડિયમ સાઇઝના બટેકા લીધા છે, એને કંઈક આવી રીતે અડધા અડધા કરી દીધા છે. હવે બે લીલા મરચાંને પણ ઝીણું સમારી લેવાનું, થોડું કોથમીર એડ કરવાની, એને પણ એકદમ ઝીણું સમારી લેવાનું. એક મુઠ્ઠી જેટલું આપણે મકાઈના દાણા અને એક નાનું ગાજરને પણ આવી રીતે આપણે છીણી લેવાનું છે. હવે એની ઉપર મસાલા કરીશું. મીઠું સ્વાદ મુજબ, એક ચમચી જેટલું જીરું પાવડર અને દોઢ ચમચી જેટલું આમાં આપણે અમચૂર પાવડર એડ કરવાનું છે. બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું કંઈક આવી રીતે. જ્યારે મિક્સ થઈ જાય પછી એને સાઈડમાં મૂકી દેવાનું. બે ચમચા જેટલું જે ગોળ ચમચો આવે છે એટલું ઘઉંનો લોટ લેવાનું, થોડું મીઠું અને એક ગ્લાસ જેટલું પાણી નાખ એડ કરીને એની એક સરસ સ્લરી રેડી કરી દેવાની કંઈક આવી રીતે. જ્યારે રેડી થઈ જાય પછી રોટલી જ્યારે ઠંડી થઈ જાય પછી એને કંઈક આવી રીતે વચ્ચેથી કાપી લેવાની. એક ભાગ સાઈડમાં મૂકી દેવાનો અને બીજો ભાગ લઈને એને વચ્ચેથી કંઈક આવી રીતે કાપી લેવાની. બધી રોટલીઓને આવી રીતે જ આપણે કાપી લેવાની છે. કપાઈ જાય પછી એક ભાગ રોટલીનો લેવાનો અને બે બાજુ આવી રીતે સ્લરી લગાવીને એક ભાગને નીચે બાજુ અને એક ભાગને ઉપર બાજુ ફોલ્ડ કરીને કોન કરી રેડી કરી દેવાનું. કોન રેડી થઈ જાય એટલે જે આપણે સ્ટફિંગ રેડી કર્યું હતું બધાને આવી રીતે સ્ટફિંગમાં ભરી દેવાનું. સ્ટફિંગમાં ભરાઈ જાય એટલે આપણે તેલ મૂકી દેવાનું. તેલ જ્યારે મુકાઈ જાય પછી જે આપણે સ્લરી રેડી કરી હતી એમાં જે માવાનો ભાગ, જે ઉપરનો ભાગ છે સ્ટફિંગનો, એને એની અંદર આવી રીતે ડીપ કરીને આપણે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર કોનને તળી લેવાના અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના અને રેડી છે આપણા એકદમ સરસ સમોસા કોન. આ કોન જ્યારે રેડી થઈ જાય પછી ઉપરના ભાગને સોસ, ટામેટો સોસમાં અને આવી રીતે સેવ લગાવી દેવાની ઉપરથી. આ ખાવામાં બહુ જ ટેસ્ટી છે. નાના છોકરાઓના તમે આને ટિફિનમાં પણ આપી શકો છો. કોઈ મહેમાન આવ્યા હોય તો પણ તમે આ રેસીપી બનાવી શકો છો. ઝટપટ પણ બનશે અને ટેસ્ટી પણ લાગશે.